નમસ્કાર મિત્રો, Kutch Gujarat ના ઇતિહાસની અંદર ઘણા બધા વીરોની કથા દફનાયેલી છે. જેવી રીતે Gujarat ની અંદર ઝવેરચંદ મેઘાણી થઈ ગયા, એવી જ રીતે કચ્છમાં દુલેરાય કારાણીએ પોતાના જીવનનો અમૂલ્ય સમય આપી અને કચ્છના વીરોને પોતાના લેખન દ્વારા સજીવન કર્યા છે. Kutch kaladhar નામના પુસ્તકની અંદર દુલેરાય કારાણી લખે છે કે આજી બદુઆ અને પુનરાજી ભાદરામ નામના બે ભાઈઓ ઇતિહાસની અંદર થઈ ગયા. પોતાની સૂઝબૂઝ, શક્તિ અને ભાઈઓની એકતાના લીધે તેમણે પોતાના પ્રદેશનો ખૂબ જ સારું એવો વિસ્તાર કર્યો હતો. આજી અને પુનરાજીની વાત બરોબર સમજવા માટે આપણે ઇતિહાસના પાનાની અંદર થોડાક પાછા જઈએ તો ઈસવીસન છઠ્ઠી સદીમાં યાદવ વંશની અંદર દેવેન્દ્ર નામનો રાજા થયો. તેમના ચાર પુત્ર થયા, અસ્પત, નરપત, ગજપત અને ભૂપત. અને આપણે ભૂપતની વાત કરીએ તો ભૂપત પોતાના ભાઈઓથી છૂટો થઈ અને અવલવારાની અંદર પોતાના સૂઝબૂઝ અને શક્તિથી પોતાની સત્તા સ્થાપિત કરે છે. સમય જતા ભૂપતને છ પુત્ર પ્રાપ્ત થયા: ચીના, મોર, બદુઆ, અંજ, લીંજા અને ભાદ્રામ. અવલવારાની નજીક જરકાછા નામનો પ્રદેશ હતો અને સમય સમય ઉપર બંને પ્રદેશો વચ્ચે નાની મોટી તકરાર અને ઝપાઝપી થતી રહેતી હતી. ભૂપતે વિચાર્યું કે આ જરકાછા વાળા આપણને સુખેથી જીવવા દેતા નથી, રાત દિવસ બસ એક જ ભય રહે છે કે ક્યારે તકરાર ઊભી થઈ જાય. આવું વિચારી તેમણે પોતાના મંત્રીમંડળ અને સાથીઓ સાથે ગુપ્ત બેઠક કરી કે જો આપણે મોટું કટક લઈ, મોટું સૈન્ય લઈ અને જરકાછા ઉપર પ્રહાર કરી દઈએ તો જીવનભરની પીડામાંથી આપણે મુક્ત થઈ જઈએ. બધાને ભૂપતની વાત યોગ્ય લાગી, બધાએ પોતાની સ્વીકૃતિ આપી. આથી ભૂપતે ગુપ્ત રીતે પોતાનું સૈન્ય બળ વધારવા લાગ્યો. જ્યારે બધી તૈયારીઓ થઈ ગઈ ત્યારે સૈન્યના છ ભાગ કરી તેમના છ પુત્રોને તેમના સરદાર બનાવી દીધા. અચાનક પોતાના ઉપર આવું મોટું સૈન્ય આક્રમણ કરવા આવે છે એવું જ્યારે જરકાછાવાળાને જાણ થઈ ત્યારે તેમણે પોતાની પણ શરૂઆત કરી દીધી હતી, પરંતુ ત્યાં સુધી ઘણું જ મોડું થઈ ગયું હતું. ભૂપતના છ કુમારોની સૂઝબૂઝ અને પરાક્રમથી જરકાછાનું પરાજય થયું. પોતાના પુત્રોના વિજયના સમાચાર સાંભળી ભૂપતને ખૂબ જ ખુશી થાય છે, પરંતુ એ નથી જાણતો કે વિજયની સાથે એમણે તકરાર પણ પ્રાપ્ત થઈ છે. કેમ કે જરકાછાની ગાદી ઉપર હવે જામની પાઘડી કોને બનાવી, અર્થાત કે જરકાછાનો હવે રાજા કોને બનાવવું, એ વાત ઉપર તેમના પરિવારની અંદર ખેંચતાણ શરૂ થઈ ગઈ, ચર્ચાઓ થવા લાગી. અને જ્યારે ચર્ચાઓ ઉગ્ર સ્વરૂપ ધારણ કરવા લાગી ત્યારે ત્યાંના અનુભવી વડીલો સમજી ગયા કે જો આમ જ ચાલશે તો આ તકરાર ઘરનું ભોગ લેશે. આથી તેમણે ત્રીજો રસ્તો કાઢ્યો કે જરકાછા પ્રદેશના છ ભાગ કરી અને ભૂપતના છ કુમારોને તેમના પરાક્રમના પુરસ્કાર સ્વરૂપે તે આપી દેવા. આવી રીતે જરકાછા પ્રદેશ ઉપર ભૂપતના ભટ્ટી વંશની શરૂઆત થઈ. તેમની છ પાંખડીઓ થઈ. સમય જતા બીજી બધી પાંખડીઓ તો ઘસાઈ ગઈ, પરંતુ બદુઆ અને ભાદરામ તરીકેની જે પાંખડી હતી તે રાજવંશ તરીકે આગળ ચાલવા લાગી અને એની અંદર જ આજી બદુઆ અને પુનરાજી ભાદરામ નામના બે ભાઈઓ થયા.